શું ખેડૂત મિત્રો, તમે ચણાનું વાવેતર આ વર્ષે કરેલું છે? ચણાનું વધારે ઉત્પાદન મેળવવા માંગો છો? તો ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રો અમે જોતા હોઈએ છીએ કે માત્ર ઈયળ ન આવે અને ઈયળનું નુકસાન ન થાય એટલા માટે ઈયળનાશક દવાઓના છંટકાવ કરતા હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, સૂક્ષ્મ પોષક તત્વોના અને ન્યુટ્રિશનના છંટકાવ કરવામાં આવે તો ચણાનું ખૂબ સારામાં સારું ટનાટન મબલક ઉત્પાદન ખેડૂત મિત્રો આપણે મેળવી શકીએ. અમારી સાથે ઘણા બધા પ્રગતિશીલ ખેડૂતો જોડાયેલા હોય છે. અમારા અનુભવો અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવો આધારિત માહિતી હું તમને ખુદ જણાવું તો અમારા મોટાભાગના પ્રગતિશીલ ખેડૂત મિત્રો ફ્લાવરિંગ અવસ્થા જ્યારે ચણાના પાકમાં લાગી જાય ત્યારે વિટામિન્સ, એમિનો એસિડ અને પ્રોટીન્સ આ ત્રણેયનું જે મિશ્રણ આવે છે તેનો છંટકાવ પણ કરતા હોય છે. અને બીજા ઘણા બધા ખેડૂત મિત્રો કેલ્શિયમ, ઝીંક અને બોરોનનું જે મિશ્રણ આવે છે, જેમાં કેલ્શિયમ 21%, ઝીંક 1.5% અને બોરોન 0.1%. ખેડૂત મિત્રો, આનું પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ ચણાના પાકમાં ખૂબ સારો એવો ઉતારો આપણે મેળવવો હોય તો અમારા પ્રગતિશીલ ખેડૂત મિત્રો આવા સૂક્ષ્મ પોષક તત્વોના છંટકાવ કરીને પણ ચણાનું મબલક ટનાટન ઉત્પાદન લઈ રહ્યા છે. ઘણા બધા પ્રગતિશીલ ખેડૂતો કહે છે કે પરાશરાભાઈ, વિટામિન્સ, એમિનો એસિડ અને પ્રોટીન્સ આ ત્રણેયનું જે મિશ્રણવાળું જે પ્લાન્ટ ન્યુટ્રિશન પ્રકારનું ટોનિક બજારમાં મળે છે તેનાથી દાણાના વજનમાં અને દાણા છે તે ખૂબ સારા એવા ભરાવદાર બેઠક છે તે પોપટામાં જમાવે છે અને સરવાળે વજનમાં વધારો થાય તો ઉત્પાદનમાં સ્વાભાવિક રીતે વધારો થવાનો જ છે. અને આપણને ખબર જ છે કે કેલ્શિયમ, ઝીંક અને બોરોનવાળું જે મિશ્રણ આવે છે, જે ત્રણે ત્રણ સૂક્ષ્મ પોષક તત્વો ખૂબ જ અગત્યના અને મહત્ત્વના છે. ઘણી વખત મોટાભાગના પાકોમાં ઝીંકની ઉણપના લક્ષણો જોયા વગર પાકમાં ઉત્પાદનમાં ઘણો બધો ઘટાડો છે તે ઝીંકની ખામી હોય તો જોવા મળતો હોય છે. પરંતુ આવી રીતે આપણે કેલ્શિયમ, ઝીંક અને બોરોનવાળું જે મિશ્રણ બજારમાં મળે છે તે સારી કંપનીનું લઈને તમે છંટકાવ કરો તો ખૂબ સારામાં સારો ફાયદો ચણાના વધારે ઉત્પાદનમાં તમે મેળવી શકો. ખેડૂત મિત્રો, અમે કોઈ પણ પ્લાન્ટ ટોનિકની જાહેરાત કોઈ પણ કંપનીની અમે નથી કરતા, કારણ કે અમે પ્રગતિશીલ ખેડૂતોના જે ફોન આવે છે અને અમે પૂછતા હોઈએ છીએ કે ચણાનું વાવેતર જે ખેડૂત મિત્રોએ કરેલું છે તેવા ખેડૂત મિત્રોને વધારે ઉત્પાદન મેળવવા માટે શું કરી શકાય, તો અમને એક બે ખેડૂત મિત્રોએ આવું સજેશન કરેલું કે પરાશરાભાઈ, અમે ખુદ આના છંટકાવ કરીએ છીએ અને ખૂબ સારું એવું રિઝલ્ટ અમને મળે છે, એટલા માટે આ માહિતી અમે તમારા સુધી ખેડૂત મિત્રો પહોંચાડેલી છે. તમારે અમારી આ માહિતી મુજબ તમારે છંટકાવ કરવો હોય તો તમે કરી શકો છો અને તમને યોગ્ય ન લાગતો હોય તો ન કરવો. બાકી અમારો હેતુ ખેડૂત મિત્રોને ટનાટન ખૂબ સારામાં સારું ઉત્પાદન ચણાનું મળે એવા હેતુ અને સારા ઈરાદાથી ખેડૂત મિત્રોને બે પૈસાનું વળતર, સારું ઉત્પાદન મળી જાય તો મળી શકે એવા ઈરાદાથી અને આશયથી આ માહિતી તમારા સુધી મેં પહોંચાડેલી છે. આ માહિતી અમારા પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત હતી. તમારે આ માહિતી મુજબ ચાલવું કે ન ચાલવું તેનો નિર્ણય તમે ખુદ લઈ શકો છો. જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.